બાંગ્લાદેશથી ગેરકાયદે ભારતની બોર્ડર પાર કરીને ઘણા લોકો વસવાટ કરી રહ્યા છે, તેની સામે કાયદેસરની કાર્યવાહી કરાઈ હોય છે. ત્યાં સુરતમાંથી વધુ એક બાંગ્લાદેશી મહિલા ઝડપાઈ છે. આ મહિલાએ પોતાનું નામ બદલવાની સાથે સાથે ડોક્યુમેન્ટ પણ બોગસ ઊભા કર્યા હતા. માત્ર 15,000માં બાંગ્લાદેશી કરન્સી આપીને આ મહિલાએ બોર્ડર પાર કરી હતી, જેથી પોલીસે મહિલાને બોગસ પુરાવાના આપનારથી લઈને બોર્ડર પાર કરાવનારની વધુ તપાસ હાથ ધરી છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ સુરતમાં ગેરકાયદે વસવાટ કરતા વિદેશીઓને, તેમાં પણ ખાસ કરીને બાંગ્લાદેશીઓ પર ખાસ નજર રાખી બેઠી છે. તે ગેરકાયદે રીતે સુરતમાં રહેતી બાંગ્લાદેશી મહિલાની એસઓજીએ ધરપકડ કરી હતી. મહિધરપુરા દિલ્હીગેટ ચાર રસ્તા ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપ પાસેથી મહિલાને ઝડપી પાડવામાં આવી હતી. તેની તપાસમાં સામે આવ્યું હતું કે મહિલાએ પોતાનું ખોટું નામ ધારણ કર્યું હતું, સાથે બોગસ રીતે ખોટા ડોક્યુમેન્ટ પણ બનાવ્યા હતા. મહિલાનું નામ રસીદા બેગમ જહાંગીર અલી શેખ હોવાનું સામે આવ્યું છે. આ મહિલા 4 વર્ષ પહેલા બાંગ્લાદેશી એજન્ટ મારફતે પશ્ચિમ બંગાળથી ભારતમાં આવી હતી. મહિલાએ બાંગ્લાદેશના જશોર જિલ્લાથી પ્રતિબંધિત બોર્ડરથી ભારતના પશ્ચિમ બંગાળ રાજ્યમાં પ્રવેશ કર્યો હતો. તેમણે બાંગ્લાદેશી એજન્ટને 15,000 રૂપિયાની બાંગ્લાદેશી કરન્સી આપીને ઇન્ડિયામાં ગેરકાયદેસર પ્રવેશી હતી. મહિલા બોર્ડર પાર કરીને આવ્યા બાદ અલગ અલગ ટ્રેનમાં surat પહોંચી હતી. સુરતમાં પણ અલગ અલગ જગ્યાએ રૂમ ભાડે રાખીને પોતે રહેતી હતી. મહિલાએ બનાવટી બોગસ ડોક્યુમેન્ટના આધારે આધાર કાર્ડ સહિતના પુરાવા બનાવ્યા હતા. મહિલા વિરુદ્ધમાં મહિધરપુરા પોલીસ મથકે ગુનો નોંધાવી તેનો કબજો સોંપતા વધુ તપાસ મહિધરપુરા પોલીસે હાથ ધરી છે. Bureau report, G 24 news.